એ ખુશી, અહીંયા શું છે?
શ્રી Khodiyar Furniture Mall માં આવી છું.
પણ અહીંયા શું છે રાજકોટ મૂકીને અહીંયા?
અહીંયા બહુ મોટો મહાસેલ ચાલુ છે. છવ્વીસ હજારમાં અઠ્યાસી આઈટમ આપે છે દીકરીના કરિયાવર માટે.
અરે વાહ, તો તો હવે અંદર જઈને આપણે જોઈએ એટલે કે કેવી વસ્તુ કેવા પેકેજમાં આપે છે.
એસપી, તમે જોવો તો ખરા, પંચાવન હજાર પાંચસો માં બસો સિત્યોતેર આઈટમ, ખટારા ભરી જ લ્યો.
વાહ, બસો સત્યોતેર આઈટમનો કરિયાવરનો સેટ માત્ર પંચાવન હજાર અને પાંચસો માં, એ પણ સારામાં સારી ક્વોલિટી સાથે, કેમ કે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. ઘણી બધી વેરાયટી છે અને આ પણ પંચાવન હજાર વાળું પેકેજ તમે લેશો તો ફ્રી હોમ ડિલિવરી. આ પંચાવન હજાર પાંચસો સિવાય એકાવન હજાર વાળું પેકેજ છે, અડસઠ હજાર વાળું પેકેજ છે. આ ત્રણેય પેકેજમાંથી કોઈ પણ પેકેજ મોટા બુક કરાવશો તો તમને આકર્ષક ગિફ્ટ આપશે અને ગુજરાતના દરેક સિટીમાં તમને ફ્રી હોમ ડિલિવરી મળી રહેશે. ખાલી કોલ કરો અને ઘરે બેઠા મંગાવો. તમારે આમાંથી કોઈ પણ આઈટમ ઓછી કરવી હોય તો એના પૈસા બાદ કરી આપવામાં આવશે. પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, ચાર માળનો શોરૂમ છે. અહીંયા તમે એક્સ્ટ્રા કબાટ, બેડ, સોફા માંગો એ બધું ઢગલો વેરાયટીમાં મળી રહે છે. એટલે મારા વાલીડાઓ, તમારા બેન દીકરીના મેરેજ આવતા હોય, કરિયાવર સેટ લેવા હોય સારામાં સારા ક્વોલિટી સાથે, તો પહોંચી જવાનું બોટાદમાં જૂના અને જાણીતા Khodiyar Furniture Mall માં.